હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે આપણે બનાવીશું એકદમ નવો નાસ્તો. તો નાસ્તો જોતાં જ તમે વારંવાર બનાવશો એવો નાસ્તો આજે આપણે બનાવીશું, બહુ જ અને ફક્ત આપણે ઘરમાં રહેલા શાકભાજીમાંથી. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે એક મિક્સર જાર લઈ લેવાનું છે અને મિક્સર જારમાં આપણે એક વાટકી આપણે સૂજી લઈ લેવાની છે. તો સૂજી તમારે ઝીણી મોટી કોઈ પણ હોય એવી તમારે લઈ લેવાની છે અને જાડી હોય તો તમારે એને મિક્સરમાં જરા ફેરવી લેવાની. તો ચાલો મિક્સરમાં ઉમેરીએ થોડું દહીં. આપણે ખાટું હોય તો સરસ વધારે નાસ્તો એવો સારો બને છે. તો અહીંયા આપણે મીડિયમ ખાટું દહીં લઈ લીધું હતું અને સાથે આપણે થોડું પાણી પણ ઉમેરી દીધું હતું અને તમે જોઈ શકો છો તો આ રીતે આપણે એનું બનાવી લીધું છે સૂજીનું. તો ચાલો હવે એને આપણે એક વાસણમાં લઈ લેવાનું છે. તો વાસણમાં આપણે આ રીતે હવે લઈ લઈશું અને તમે જોઈ શકો છો સરસ એવું આપણે આ રીતે એનું થિકનેસ રાખી દીધું છે અને મિક્સર જાર પણ આપણે ચોખ્ખું કરીને લઈ લીધું છે. તો મસાલામાં આપણે એક નંગ ડુંગળી, એક નંગ ટામેટું અને બે નંગ લીલા મરચાં અને થોડા આપણે એક મેં અહીંયા કાચું બટેકું લઈ લીધું હતું. તો કાચું બટેકું આ રીતે એને છીણી લીધું અને કાચું બટેકું આપણે ઉમેરીશું એટલે સ્ટીમ તો થઈ જ જવાનું છે, બફાઈ જવાનું છે. એટલે હવે સાથે આપણે થોડા ધાણા ઉમેરી દઈશું. તો મસાલા આપણે ઘરના મસાલા તમે કંઈ પણ આમાં ઉમેરી શકો છો. તો અહીંયા આપણે હિંગ લઈ લીધી છે અને મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર. તો હવે આપણે બધું ઉમેરી દીધું છે અને આ રીતે હવે એને આપણે તમારે મિક્સ કરતું રહેવું. તો મિક્સ થઈ જાય એટલે આપણે એને તમારે સારી રીતે બધું મિક્સ કરી લેવું. અને અહીંયા આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે, આપણે આને સ્ટીમ કરવાનું છે. તો પાણી સરસ ગરમ કરવા પહેલાં જ મૂકી દેવું અને હવે આપણે આ બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી તમારે એને મિક્સ કરે. અને આ રીતે આ નાસ્તો બનાવવાથી બહુ જ સરસ નાસ્તો લાગે છે ને તમે બાળકોને પણ આ બનાવીને આપી શકો છો અને ઘરમાં નાના મોટા પણ બધા જ ખાઈ શકે એવું સરસ આ બને છે. તો આ રેસીપી બહુ જ ઈઝી છે અને ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બની જાય છે. તો અહીંયા આપણે એમાં થોડો વઘાર આપી દઈશું એટલે આપણે એને વધારે ટેસ્ટ એવો નાસ્તો લાગે. તો વઘારમાં આપણે રાઈ લઈ લીધી છે અને સાથે આપણે થોડી હિંગ લઈ લીધી છે અને મીઠા લીમડાના પાન લઈ લીધા છે, એક નંગ મરચું લઈ લીધું છે. અને હવે આપણે વઘાર થઈ જાય એટલે ગેસ બંધ કરી દઈશું આપણે. તો ગેસ બંધ કરી દીધો છે અને વઘાર આપણે લઈ અને જે આપણે મિશ્રણ બનાવેલું છે એની અંદર આપણે ઉમેરી દઈશું. તો આ રીતે આપણો વઘાર સરસ પણ થઈ ગયો છે અને ફરી તમારે આને વઘાર કરવાની જરૂર નથી. તો હવે આપણે એને આ રીતે મિક્સ કરી દઈશું. તો મિક્સ પણ સરસ રીતે થઈ ગયું છે. તો આ રીતે બનાવવાથી બહુ જ ટેસ્ટ એવો લાગે છે અને આ નાસ્તો ખાવામાં પણ બહુ જ સરસ લાગે છે. તો હવે આપણે એક થાળી લઈ લેવાની છે. થાળી એટલા માટે તમે કોઈ પણ તમે કેક ટીન લઈ લો કે તમે થાળી લઈ લો, ગમે તેમાં તમે પથારી શકો છો. તો અહીંયા આપણે એક થાળી લઈ લીધી છે અને આ રીતે એને આપણે ઓઇલ બ્રશથી એને ગ્રીસ કરી દઈશું થાળી. અને અહીંયા થોડો આપણે તમે ઈનો કે સોડા લઈ શકો છો. તો બહુ આપણે નાની એવી ચમચીથી આપણે સોડા લીધા છે અને થોડું પાણી ઉમેરીશું. તમે ઈનો પણ લઈ શકો છો. તો હવે આપણે એને એકદમ બરાબર એનું ચલાવી લઈશું અને મિક્સર આપણે એક જ ડાયરેક્શનમાં આ રીતે ચલાવતા રહેવું. અને હવે આપણે થાળીની અંદર તેલવાળી થાળી કરી છે એની અંદર આપણે ઉમેરી દેવાનું છે. તો હવે આપણે બધું મિશ્રણ લઈ લઈશું. તો અહીંયા મેં સાવ આ પ્લેટ આપણે એકદમ મેં બાઉલ એકદમ ચોખ્ખો કરી લીધો છે અને બધું બેટર આપણે લઈ લીધું છે અને થાળીની અંદર. અને હવે આપણે થાળીમાં આ રીતે પાથરી દેવાનું. તો હવે આપણું બધું ભરાઈ ગયું છે થાળી અને એને ટેપ કરતાં આ રીતે થોડી થપથપાવી અને પાણી ગરમ છે એની અંદર મૂકી દેવી. અને હવે આપણે એમાં તમે એની અંદર ચાટ મસાલો લગાવી છંટકાવ કરી શકો છો. ચાટ મસાલો ના હોય તો તમે મરી પાવડરનો છંટકાવ કરી શકો છો. મરી પાવડરના છંટકાવ ના કરવો હોય તો તમે લાલ મરચાંનો, તો અને મેગી મસાલો, તો મેં અહીંયા મેગી મસાલાનો છંટકાવ કરું છું. અને હવે એને 10-15 મિનિટ માટે આપણે સ્ટીમ કરવા દઈશું. તો 10-15 મિનિટ આપણી થઈ ગઈ છે. તો હવે આપણે થાળીને બહાર કાઢી લેવાની છે. તો આ રીતે અને થાળીને આપણે 15 મિનિટ માટે એને ઠંડુ કરવા દેવાનું છે. તો થાળી આપણે નીચે ઉતારી લીધી છે અને થાળીને આપણે ઠંડી થાય એટલે એની આ રીતે આપણે એમાં થોડું તેલ લગાવી દઈશું, તાકી આપણું નાસ્તો એકદમ સોફ્ટ રહે અને ખાવામાં પણ. અને તેલ તમારે સિંગતેલ લેવું, સિંગતેલથી બહુ જ. અને આ રીતે તમે આપણે થાળી ઠંડી થઈ ગઈ છે તો જોતાં જ આપણી સાઈઝ એકદમ બહાર છૂટું પડી જાય છે. તો આ રીતે તમારે એને સાઈઝને છોડાવી લેવી. તો સાઈઝ તમારી બધી એને છૂટી થઈ જાય એટલે આપણે એક પ્લેટ લેવાની છે અને આ રીતે આ પ્લેટમાં લઈ અને આપણે ઊંધી કરી એની અંદર આપણે થોડું થપથપાવવાનું છે. થપથપાવીશું એટલે આપણો નાસ્તો એવો તરત છૂટો પડી જશે. તો જોઈ શકો છો, વાવ, કેટલો સરસ નાસ્તો બન્યો છે. તો અને એકદમ સોફ્ટ છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી છે. તો હવે એને આપણે અહીંયા હું પીઝાને કટર જેવો હું એને પીઝા સ્લાઇસની જેમ કટિંગ કરી લઈશું. તો છે ને મિત્રો, એકદમ ઇઝી નાસ્તો. તો તમે આ નાસ્તો બહુ જ ઘરમાં બનાવી શકો છો એકદમ. અને હું તમને તોડીને પણ બતાવું છું. તો જોઈ શકો છો, નાસ્તો આપણો એકદમ ટેસ્ટી, ખાવામાં પણ બહુ સોફ્ટ. અને હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં હું તમને સર્વ કરીને બતાવું છું. તો છે ને મિત્રો, એકદમ નાસ્તો અડતા જ તૂટી જાય અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી. તો છે ને ઘરમાં રહેલા મસાલામાંથી ને વેજીટેબલમાંથી તમે મનપસંદ તમારા વેજીટેબલ તમે ઉમેરી શકો છો. તો હવે આપણે નાસ્તો પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો મિત્રો, આપણે નાસ્તો આપણો બધો પ્લેટમાં લઈ લીધો છે. તમે એને ગ્રીન ચટણી સાથે તમે કંઈ પણ અન્ય એમ જ તમે ખાઈ શકો છો. તો તૈયાર છે આપણો નાસ્તો. તો મિત્રો, નાસ્તો તમને પસંદ આવી જાય તો ગીતાની રસોઈને લાઈક કરજો, શેર કરજો.